તો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર હવામાન સમાચારની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું આજના તાજા હવામાન સમાચાર વિશે. તો કે મિત્રો, આજે તારીખ થઈ છે 17/8/2025 અને વાર થઈ છે મિત્રો રવિવાર. તો મિત્રો, જાણીશું આજના તાજા હવામાન સમાચાર વિશે. તો કે હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે મિત્રો. અને હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની અંદર ખાસ કરીને રાજ્યમાં 4 સિસ્ટમ સક્રિય થઈ છે અને ટૂંક જ સમયની અંદર પાંચમી સિસ્ટમ પણ સક્રિય થવાની સંભાવના રહેલી છે, જેના કારણે વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે મિત્રો. ખાસ કરીને મિત્રો બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે મિત્રો. અને સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના રહેલી છે મિત્રો. અને હવામાન વિભાગે મિત્રો 18 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી રાજ્યની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે મિત્રો. અને આ સમયગાળા દરમિયાન ખાસ કરીને મિત્રો 18 ઓગસ્ટે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી શકે છે અને નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી સાવધાની રાખવા અપીલ કરવામાં આવી છે મિત્રો હવામાન નિષ્ણાતો દ્વારા. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો 21 ઓગસ્ટથી વરસાદનું છે મિત્રો તે જોર ઘટવાની શક્યતા છે, જો કે ત્યાં સુધી ભારે વરસાદની સ્થિતિ જળવાઈ રહેશે. અને રાજ્ય સરકારે આ આગાહીને ધ્યાનમાં રાખીને મિત્રો તમામ વહીવટી તંત્રને એલર્ટ રહેવા સૂચના આપી દીધી છે મિત્રો. અને એનડીઆરએફની ટીમોને પણ સંભવિત પરિસ્થિતિ પહોંચી વળવા માટે તૈયાર રાખવા જણાવવામાં આવ્યું છે મિત્રો. એટલે કે હવામાન વિભાગ દ્વારા મિત્રો 18 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે મિત્રો. એટલે કે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે મિત્રો. તો કે મિત્રો આ હવામાન સમાચારની મોટી અપડેટ. તો મિત્રો અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો, જેથી કરીને તમને દરરોજના હવામાન સમાચારની અપડેટ સમયસર મળતી રહે.